Welcome back. Somnath દાદાના આશીર્વાદ થકી અને તપોભૂમિના તેજ થકી ગુજરાતની ધરા તેજોમય છે. ત્યારે આજે વાત એક એવા અલૌકિક સ્થાનની કરવી છે કે જેનો ઇતિહાસ આમ તો 1000 વર્ષ જૂનો છે. જો કે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો મહાઉત્સવ હવે 16 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી વચ્ચે થવા જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી ખુદ આ દિવ્ય ક્ષણના સાક્ષી બનવા જઈ રહ્યા છે. ત્યારે આવો જાણીએ કેવી છે આ સ્થાનની મહિમા, કેવી છે ભક્તોની અપાર શ્રદ્ધા, 300 વીઘા જમીન પર કઈ દિશામાં ચાલી રહી છે તૈયારીઓ, જાણવા માટે જુઓ આસ્થાનું કેન્દ્ર સ્થાન વાળીનાથ મહાદેવ ધામ.
આકાશે તારકેશ્વરમ, પાતાળે હાટકેશ્વરમ, મૃત્યુલોકે મહાકાલેશ્વરમ. આમ સંસારના કણકણમાં શિવનો વાસ છે. જો કે આજે વાત વિસનગરના એ તરભધામની કરવી છે, જ્યાં તપોભૂમિના તેજ થકી ભક્તિની તરંગ અપાર છે. દેવોના દેવ મહાદેવ અહીં શિવલિંગ રૂપે નહીં પણ મૂર્તિ સ્વરૂપે ખુદ ભક્તોને દર્શન આપે છે. સૌરાષ્ટ્રમાં પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ બાદ હવે ઉત્તર ગુજરાતના mehsana જિલ્લામાં વાળીનાથ મહાદેવનું ભવ્ય મંદિર બનીને લગભગ તૈયાર છે. પ્રાણ પ્રતિષ્ઠા મહારુદ્ર યજ્ઞની તૈયારીઓ શરૂ થાય તે પહેલા Gujarat First ની ટીમ પણ સીધી જ વિસનગર તાલુકામાં આવેલા તરભધામે પહોંચી છે.
ગુજરાતની અંદર સૌથી મોટું સોમનાથ મહાદેવનું મંદિર અને ત્યારબાદ નિર્માણ થઈ રહેલું ભગવાન વાળીનાથનું આ મંદિર જે છે તે ગુજરાતની અંદર સૌથી મોટું એટલે કે બીજા નંબરનું મંદિર જે છે તે બનવા જઈ રહ્યું છે. આ મંદિર જે છે તે 16 તારીખથી 22 તારીખ સુધી આ મંદિરની અંદર વિશેષ કાર્યક્રમો જે છે તે થવાના છે. અને હાલ Gujarat First ની ટીમ જે છે તે અહીંયા વાળીનાથ મહાદેવનું જે તરભધામ જે છે ત્યાં પહોંચી છે અને આ તરભધામ ખાતે જે છે તે ભગવાન મહાદેવનું એટલે કે ભગવાન વાળીનાથની જે છે તે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. આ મંદિરનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થશે ત્યારે ગુજરાતમાંથી તમામ સંતો અને તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો તમામ જે મોટા સંતો જે ગુજરાત અને સાથે દેશભરના અનેક સંતો જે છે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન ઉપસ્થિત રહેશે અને ભગવાન વાળીનાથના આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે તે 16થી 22 તારીખ સુધી થવામાં આવશે અને ત્યારે તરભધામની અંદર મોટી સંખ્યામાં ભક્તો જે છે તે પણ અહીંયા ઉપસ્થિત રહે છે.
હવે વાત મંદિર નિર્માણની જો કરીએ તો વાળીનાથ મહાદેવ મંદિર વિશાળ પરિસરમાં તૈયાર થઈ રહ્યું છે. આકાશી દ્રશ્યો આ મંદિરની દિવ્યતા અને ભવ્યતાનું જાણે શાશ્વત પ્રમાણ પૂરી રહ્યું છે. આ મંદિરમાં મુખ્ય ત્રણ શિખર આકાર પામ્યા છે. ત્યારે આ મંદિરની શું છે વિશેષતા, હવે તે પણ જાણીએ. તો મુખ્ય ગર્ભગૃહમાં વાળીનાથ મહાદેવ, જમણા ગર્ભગૃહમાં દત્તાત્રેય ભગવાન, ત્રીજા ગર્ભગૃહમાં હિંગળાજ માતાજીની મૂર્તિ પ્રસ્થાપિત કરવામાં આવશે. આ સંપૂર્ણ મંદિર નાગર શૈલીના આધારે તૈયાર થયું છે. શિલ્પકારોની બેનમૂન કોતરણી તેના અસ્તિત્વનું પ્રમાણ પૂરી રહી છે. 10 વર્ષના અથાગ પુરુષાર્થ પછી શિવાલય બનીને તૈયાર થઈ રહ્યું છે. આ શિવાલયની ઊંચાઈ 101 ફૂટ, જ્યારે લંબાઈ 265 ફૂટ તો પહોળાઈ 165 ફૂટ જેટલી છે. જ્યારે પથરાયેલા પથ્થરનું ક્ષેત્રફળ 1.5 લાખ ઘન ફૂટ જેટલું હોવાનું સામે આવ્યું છે. જણાવીએ કે બંસી પહાડ પથ્થરનો વિશેષ ઉપયોગ આ શિવાલયના નિર્માણ પાછળ કરવામાં આવ્યો છે.
શબ્દો અલગ અલગ છે પરંતુ લાગણી એક છે. માં કહો કે મહાદેવ, વાત તો એક જ છે. ગુજરાતની અંદર સૌથી મોટું એટલે કે સોમનાથ મહાદેવ છે અને ત્યારબાદ વાળીનાથ ધામ છે તે નિર્માણ થઈ રહ્યું છે. અને આ નિર્માણ મહાદેવનું મંદિર જે છે ભગવાન શ્રી વાળીનાથનું, એ મહાદેવના મંદિરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે પણ આવવાના છે. સાથે જ 300 વીઘા જમીનની અંદર આ એક આખી વાળીનાથ નગરી જે છે તે ઊભી કરવામાં આવી છે. વાળીનાથ મહાદેવના જે મંદિર જે છે તેના મહંત જયરામગીરી બાપુ આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીશું. બાપુ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટની અંદર આપનું. પહેલા તો અને એ જાણવું છે કે વાળીનાથ મહાદેવનો ઇતિહાસ શું છે અને સાથે જ આ ઇતિહાસની સાથે સાથે આજે આખી વાળીનાથ નગરી 300 વીઘાની અંદર જે છે તે પથરાયેલી છે.
આ વાળીનાથ મંદિર ઉત્તર ગુજરાતમાં જ્યારે પવિત્ર યાત્રાધામ તરીકે વિકસિત થઈ રહ્યું છે અને એની અંદર પણ 900 વર્ષ જૂની આ પરંપરા, જ્યાં આદ્યસ્થાપક પરમ પૂજ્ય વિરમગીરીજી મહારાજ અહીંયા 300 વર્ષ સુધી તપ કરેલું અને એમના દ્વારા એમના થકી અહીંયા પવિત્ર ધૂણો ધખાવવામાં આવેલો અને એ ધૂણો આજે પણ પ્રજ્વલિત છે. અને એમના દિવ્ય આશીર્વાદથી, સંતોના તપસ્યાથી આજે ખૂબ સરસ મજાનું ભવ્ય ધામ, પવિત્ર ધામ આ દિવ્ય મંદિર બને છે. આનો ઘેરાવાની આપણે જ્યારે વાત કરતા હોઈએ ત્યારે 42,000 સ્ક્વેર ફીટનો આનો ઘેરાવો છે. 265 ફૂટ બાય 165 ફૂટ આનો મંદિરનો કુલ લંબાઈ અને પહોળાઈ છે અને 1,50,000 ઘનફૂટથી પણ વધારે પથ્થર આના અંદર વપરાયેલો છે. આવું દિવ્ય મંદિર પૂજ્ય અમારા જે ગુરુદેવ હતા મહંત શ્રી બલદેવ ગિરિજી મહારાજ, એમનું દિવ્ય સ્વપ્ન હતું કે એક સરસ મજાનું ભવ્ય શિવધામ બને અને લોકો ધર્મના પ્રત્યે જાગૃત થાય અને આસ્થાવાન થઈને આ પવિત્ર મંદિરમાં દર્શન કરવા આવે અને ખૂબ સરસ મજાનો આ દિવ્ય જે અહીંયા સંતો તપસ્યા કરે છે એ સંતોની તપસ્યા ફલિત થઈ રહી છે, અત્યારે દેખાઈ રહી છે.
આભાર મહારાજ અમારી સાથે વાતચીત કરવા બદલ. તો આ હતા વાળીનાથ મહાદેવનું મંદિર કે જે ઉત્તર ગુજરાતની અંદર જે નિર્માણ પામી રહ્યું છે અને ભગવાન મહાદેવની પ્રત્યે આસ્થા અને શ્રદ્ધાનું એક કેન્દ્ર છે અને કેન્દ્ર નિર્માણ થઈ ચૂક્યું છે. અને હવે જે ભગવાન સોમનાથનું જે મહાદેવનું મંદિર જે છે તેની ગરિમા જળવાઈ રહે તે પ્રકારે પણ અહીંયા આ મંદિરનું નિર્માણ જે છે તે કરવામાં આવ્યું છે. સાથે આ ધર્મપ્રેમી તમામ જનતાઓને 16 તારીખથી 22 તારીખ સુધી અહીંયા આવવા માટેનું આમંત્રણ પણ જે છે તે આપવામાં આવ્યું છે. સાથે જો વાત કરવામાં આવે તો આ મંદિરની અને સાથે સાથે આ વાળીનાથ નગરીની કે જે અહીંયા નિર્માણ થઈ ચૂકી છે, 300 વીઘાની અંદર આ જે જગ્યા જે છે તે નિર્માણ થઈ ચૂકી છે અને હવે આ જે જગ્યા ઉપર 22 તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે આવશે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર તેઓ હાજર રહેશે. આ સાથે જ ચારેય શંકરાચાર્યોને જે છે તે પણ આમંત્રણ આપવામાં આવ્યું છે અને ભારત દેશના અને સાથે ગુજરાત રાજ્યના અનેક સંતો જે છે તેમને આ વાળીનાથ મહોત્સવની અંદર આવવા માટેનું પણ આમંત્રણ જે છે તે આપવામાં આવ્યું છે.
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન યોજાનાર અતિરુદ્ર મહાયજ્ઞ માટે વિશાળ યજ્ઞશાળા તૈયાર કરવામાં આવી છે. 16 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી દરમિયાન આ યજ્ઞશાળામાં અતિરુદ્ર મહાયજ્ઞ કરવામાં આવશે. આ યજ્ઞશાળા બનાવવામાં 14,000 વાંસનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા બિગાડે જો ભક્ત હૈ મહાકાલ કા. ઉત્તર ગુજરાતની પવિત્ર ભૂમિ ઉપર વાળીનાથ નગરી જે છે કે જે 300 વીઘાની અંદર ફેલાયેલી છે અને આજ વાળીનાથ જે મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે તે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર વિશેષ મહાયજ્ઞનું જે છે તે આયોજન કરવામાં આવ્યું છે. આ અતિરુદ્ર મહાયજ્ઞ જે છે કે જે 16 તારીખથી લઈને 22 તારીખ સુધી ચાલશે અને આ યજ્ઞ માટે એક યજ્ઞશાળા જે છે તે બનાવી છે. આ યજ્ઞશાળા બનાવવા માટે છેલ્લા 3 મહિનાઓ કરતા પણ વધારે સમયથી અહીંયા અનેક લોકો જે છે તે સેવા આપી રહ્યા છે. આ સાથે આ પિરામિડ આકારની આખી યજ્ઞશાળા બનાવવા માટે 40 જેટલા કારીગરો જે અથાગ મહેનત જે છે તે લગભગ 4 મહિનાથી કરી રહ્યા છે અને ત્યારબાદ આ આખી પિરામિડ આકારની યજ્ઞશાળા જે છે તે તૈયાર થઈ રહી છે. અને સાથે સાથે આ અહીં જે યજ્ઞશાળા બની રહી છે કે જે યજ્ઞશાળાની અંદર અનેક યજમાનો જે છે આવશે અને યજ્ઞની આહુતિઓ જે છે તે આપવાના છે. આજ યજ્ઞશાળાના જે દેખરેખ જે રાખનાર મુખ્ય વ્યક્તિ જે છે તે આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીશું. યજ્ઞશાળા જે છે તેની વિશેષ એક મહત્વ છે અને સાથે સાથે અતિરુદ્ર મહાયજ્ઞ છે કે જે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન 16 તારીખથી 22 તારીખ સુધી ચાલશે. કેટલા યજમાનો અહીંયા ઉપસ્થિત હશે, કેટલા મહારાજ હશે કે જે આ યજ્ઞશાળાની અંદર યજમાનો જે બેસશે તેમની પૂજા અર્ચના કરાવશે, ઘી કેટલું ઉપસ્થિત રહેશે યજ્ઞશાળાની અંદર અને આ શાંતિ માટે જે યજ્ઞ કરાઈ રહ્યો છે તેને લઈને પણ શું કહેશો?
આ યજ્ઞશાળા અમારી લગભગ છેલ્લા 3 મહિનાથી મહેનત ચાલુ છે. અહીંયા આગળ લગભગ 1100 કુંડી મહાયજ્ઞ 20 આપણો અહીંયા થવાનો છે, શિવ્ય યજ્ઞ. બીજું, આ યજ્ઞશાળાની વિશેષતા તમને કહું કે આપણા ઉત્તર ગુજરાતમાં ક્યાંય પણ 1100 કુંડીનો મહાયજ્ઞ હજુ સુધી થયો નથી. આ પ્રથમ વખત થઈ રહ્યો છે. અહીંયા આગળ 5 દિવસમાં 15,000 યજમાનો ઉપસ્થિત રહેવાના છે અને પોતાની આહુતિ આપવાના છે. અહીંયા આગળ લગભગ 1 કરોડ રૂપિયાનું ગાયનું શુદ્ધ ઘી હોમવાનું છે. 6000 કિલો અમારે અહીંયા કાળા તલ ઉમવાના છે. 3000 કિલો બીજા ઘણા ધન્ય ધાન આ તે જે આપણે આહુતિઓ આપવાની છે એ આપવાનું છે. જે 1200 બ્રાહ્મણો આ બધું સંચાલન કરવાના છે. એ સિવાય અહીંયા અમારા લગભગ 300થી 400 સ્વયંસેવકો પણ એમની મદદમાં ઉપસ્થિત રહેવાના છે. એટલે અત્યાર સુધીમાં ઉત્તર ગુજરાતમાં ના થયો હોય એવો મોટો યજ્ઞ અહીંયા અત્યારે થવા જઈ રહ્યો છે.
ઉત્તર ગુજરાતની અંદરના ભૂતોનો ભવિષ્ય એક આખી આ પિરામિડ આકારની યજ્ઞશાળા જે છે તે બનાવી છે. આ યજ્ઞશાળા બનાવવા પાછળ કેટલો સમય લાગ્યો, કેટલા કારીગરો એમાં મહેનત કરતા હતા અને આખી આ યજ્ઞશાળા જે છે તે વાંસથી ઊભી કરવામાં આવી છે, વાંસના બાંબુઓ વાપરવામાં આવ્યા છે, એ પણ કેટલા બાંબુઓનો સમાવેશ જે છે તે યજ્ઞશાળા બનાવવા માટે કરવામાં આવ્યો છે?
વાંસના બાંબુમાં તમે જુઓ જ છો કે હજારો હજારોની સંખ્યામાં વાંસ વપરાયો છે. 3 મહિના 40 કારીગરોએ સતત મહેનત કરી અને આ યજ્ઞશાળા ઊભી કરી છે. આમાં જે લીંપણ તમે જોતા હશો એ પણ અમારા બહેનોએ લગભગ 1000 બહેનોએ 4 દિવસ સેવા આપીને આ લીંપણ લીંપ્યું છે અને બીજા ઘણા બધા સેવકોની ઘણી બધી અહીંયા આગળ મહેનત રહેલી છે.
બિલકુલ, વાળીનાથ જે નગરી જે છે તે તૈયાર થઈ ચૂકી છે અને આ નગરીની અંદર એક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન અતિરુદ્ર મહાયજ્ઞ જે છે તે કરવામાં આવશે અને આ યજ્ઞ માટે જો વાત કરવામાં આવે તો 14,000 વાંસનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને એક પિરામિડ આકારની આખી યજ્ઞશાળા જે છે તે નિર્માણ કરવામાં આવી છે. આ યજ્ઞશાળા જે છે નિર્માણ થઈ રહી છે જેની અંદર 15,000 યજમાનો જે છે તે પોતાની આહુતિ આપશે અને જ્યારે આ આહુતિ આપવાના છે અને આ યજ્ઞશાળા જે પિરામિડ આકારની આખી એક વાસ્તુશાસ્ત્ર માટેનો એક ઉદાહરણ કહી શકાય કે વાસ્તુશાસ્ત્રની પ્રમાણે આખી જે યજ્ઞશાળા ઊભી કરી છે. આ યજ્ઞશાળા ઊભી કરવા માટે ઉત્તર પ્રદેશના કાનપુરથી 40 જેટલા કારીગરો જે છે કે જે છેલ્લા 3 મહિના કરતા પણ વધારે સમયથી અહીંયા મહેનત કરી રહ્યા છે અને 14,000 વાંસનો ઉપયોગ કરી અહીંયા આખી આ યજ્ઞશાળા નિર્માણ કરી છે.
300 વીઘાની જમીન પર વિશાળ વાળીનાથ ધામ બનીને લગભગ તૈયાર છે, ત્યારે રહેવા જમવા માટેની પણ ઉત્તમ વ્યવસ્થા અહીં ઊભી કરવામાં આવી છે. 16 તારીખથી લઈને 22 તારીખ સુધીમાં અહીંયા રોજના 4 લાખ લોકો ભોજન લઈ શકે તેવી વ્યવસ્થા માટે કુલ 35 જેટલી સમિતિઓ બનાવવામાં આવી છે, જેમાં મુખ્ય બે સમિતિમાં ભોજન સમિતિ અને યજ્ઞશાળાની સમિતિની કામગીરી વિશેષ રહેશે.
ઉત્તર ગુજરાતની પવિત્ર ભૂમિ ઉપર ન ભૂતો ન ભવિષ્ય એક એવો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે કે જ્યાં ગુજરાતની અંદરથી પરંતુ દેશભરમાંથી સાધુ સંતોની સાથે ભક્તો જે છે તે ઉમટવાના છે. પરબધામ ખાતે વાળીનાથ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જે છે તે વિશાળ આયોજન કરવામાં આવ્યું છે. આયોજનના ભાગરૂપે રામગીરી બાપુ જે છે કે અહીંયા પરબધામના અખાડાના આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. બાપુ, ન ભૂતો ન ભવિષ્ય એવું આયોજન ઉત્તર ગુજરાતની ભૂમિ ઉપર થઈ રહ્યું છે. કેવું આયોજન છે, કેટલી સમિતિઓ છે અને મુખ્ય કઈ કઈ સમિતિઓ જે છે કે જે આયોજનના ભાગરૂપે 16 તારીખથી 22 તારીખ સુધી અહીંયા કાર્યરત રહેશે?
જય વાળીનાથ સર્વને. કાર્યક્રમની રૂપરેખા તો લગભગ લગભગ બધાને ખબર છે. આ કાર્યક્રમ એટલો મોટો છે, લગભગ મિની કુંભ કહી શકીએ આપણો. ખૂબ મોટો વિસ્તાર, 300 વીઘાનો આખો મોટો છે, તો એના માટે ખૂબ મોટી સંખ્યામાં સ્વયંસેવકોની જરૂર છે. તો એના કારણે લગભગ 65 જેવી નાની મોટી સમિતિઓ બનાવી છે. મુખ્ય રૂપમાં બે સમિતિઓ, કેમ કે આ કાર્યક્રમની સૌથી વધારે જે મોટું હાઇલાઇટ કહી શકીએ આપણે તો યજ્ઞશાળા છે. ભારતની સૌથી મોટી ભવ્ય યજ્ઞશાળા અહીંયા બનીને તૈયાર થઈ ગઈ છે. અને બીજા નંબરમાં આની અંદર ખૂબ મોટી સંખ્યામાં સ્વયંસેવકોની જરૂર પડશે કે યજ્ઞશાળામાં બેસવાવાળા લોકોને કોઈ પ્રકારની કોઈ એવી તકલીફ ના પડે. બીજા નંબરમાં ભોજનશાળાની અંદર સૌથી મોટામાં મોટું જે અમારી કમિટી છે એ ભોજનશાળાની છે, કેમ કે લાખોની સંખ્યામાં રોજે રોજ પબ્લિક આવવાની, તો એમની વ્યવસ્થા માટે, એમની સુવિધા માટે અમે 7 ડોમ ઊભા કર્યા 300 બાય 100ના, કે જેનાથી કોઈને જમવામાં તકલીફ ન પડે. લાખોની સંખ્યામાં પબ્લિક ભેગી જ ત્યાં ભોજનનો લાભ લઈ શકે. એના માટે બે મોટી કમિટીઓ છે. લગભગ 1000થી 1100 સ્વયંસેવકો અમારી ભોજનશાળામાં સેવામાં રહેવાના.
બિલકુલ, તો આ હતા વાળીનાથ અખાડાના રામગીરી બાપુ કે જેમની આપણી આખી આ વાત જે છે, આ જે વાળીનાથ નગરી બની રહી છે એની આખી વાત તેમને કહી. આ સાથે મહત્વની વાત એ પણ છે કે પુરાણોની અંદર જે લખેલું છે કે ભગવાન મહાદેવ જે છે તેને રાજી કરવા માટે એક જળ અને બીલીપત્ર ચડાવતા હોઈએ છીએ, પરંતુ શાસ્ત્રોનો સૌથી મોટો યજ્ઞ એટલે અતિરુદ્ર યજ્ઞ જે છે તે અહીંયા થવા જઈ રહ્યો છે ને જેની અંદર 15,000 દંપતીઓ જે છે તે આ યજ્ઞ કુંડની અંદર આહુતિઓ આપવાના છે આ 5 દિવસ દરમિયાન, કે જેને લઈને વિશ્વનું શાંતિ અને વિશ્વના કલ્યાણ અર્થે એક અહીંયા યજ્ઞ પણ કરવામાં આવ્યો છે. અને ભગવાન સાક્ષાત જે જગ્યા ઉપર યજ્ઞ થાય છે, જે આ રુદ્ર યજ્ઞ જે કરવામાં આવે છે, ત્યાં ભગવાન મહાદેવ ખુદ પોતે સાક્ષાત ત્યાં બિરાજમાન થાય છે તેવું માનવામાં આવે છે. અને તેની સાથે સાથે જ અહીંયા વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ જે છે તે થવાની છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, તરભધામ, mehsana.